જય મહારાજ મિત્રો, તો હું તમારો જયેશ પ્રજાપતિ આજે આવી ગયો છું સંતરામ મંદિરના અંદર. આજે છે દેવ દિવાળી અને દેવ દિવાળી નિમિત્તે અહીંયા આગળ સવા લાખ દીવાથી આખું મંદિર જે છે એ ઝગમગી ઉઠશે. અને મારા જે યુએસએ, કેનેડા, જર્મની, ઓસ્ટ્રેલિયા, લંડનના જે મિત્રો છે, આજે આપણે લોકોને મસ્ત મજાના દર્શન કરાવી દઈએ.
જય મહારાજ, જય જય મહારાજ, જય મહારાજ, જય જય મહારાજ, જય મહારાજ, જય જય મહારાજ, જય મહારાજ, જય જય મહારાજ. એહી નામ હે સહારા, એહી નામ હે આધારા. સુખ સાગર.